ધોરણ ચાર, એકમ ચાર, ટીક ટીક ટીક, એની સુંદર મજાની રમત ધોરણ ચાર બ સમયપત્રક આધારિત અત્યારે વિદ્યાર્થીઓ પ્રશ્ન બનાવી રહ્યા છે. પાંચ મિનિટની અંદર સૌથી વધારે જે પ્રશ્ન બનાવશે એ વિજેતા બનશે. અહીં અમારું ધોરણ ચાર બનું સમયપત્રક આપવામાં આવ્યું છે. એમના વિદ્યાર્થીએ પાંચ મિનિટ સુધી અવલોકન કર્યું છે, એમને જોયું છે. હવે આ સમયપત્રક આધારિત તેઓ પ્રશ્નો બનાવી રહ્યા છે અને તેમના જવાબ પણ શોધી રહ્યા છે. જે વિદ્યાર્થી પાંચ મિનિટની અંદર સૌથી વધારે પ્રશ્નો બનાવશે તે વિજેતા બનશે અને એ પણ સાચા પ્રશ્નો બનાવેલા હોવા જોઈએ. જય, પ્રશ્નો બનાવવાની મજા આવે છે? ઓકે. પેન ખૂબ ઝડપી ચાલી રહી છે. હસ્તીબેન, ચાલો ઝડપ કરો. તમે જે પ્રશ્ન લખો એ સમયપત્રકની અંદર હોવો જોઈએ.
ક્લાસ ટીચર કોણ છે? જીતેશ સર. તમને કયા કયા પીરિયડ આવે છે? અંગ્રેજી, હિન્દી, આસપાસ, ગણિત, ગુજરાતી. તમારો અંગ્રેજી પીરિયડ કોણ લે છે? જીતેશ સર. તમારો હિન્દી પીરિયડ કોણ લે છે? ભરત સર. તમારો ચિત્રનો પીરિયડ કોણ લે છે? જીતેશ સર. તમારો પ્રોજેક્ટ
ધોરણ ચાર ભણું છે. સાસીનો પીરિયડ કોણ લે છે? સાસીનો પીરિયડ જીતેશ સર લે છે. ગુજરાતીના શિક્ષક કોણ છે? ગુજરાતીના શિક્ષક રાહુલ સર છે. ચિત્રપોથીનો પીરિયડ કોણ લે છે? ચિત્રપોથીનો પીરિયડ જીતેશ સર લે છે. રાહુલ સર કયો વિષય લે છે? રાહુલ સર ગુજરાતીનો પીરિયડ લે છે.
છે તેમાં લખ્યું છે કે ગણિત જીતેશભાઈ. બીજું શું લખ્યું છે? ભરતભાઈ પર્યાવરણ. પછી એમાં શું લખ્યું છે? એમાં એમ લખ્યું છે કે ગુજરાતી રાહુલભાઈ. તેની ઉપર શું લખ્યું છે? તેની ઉપર શ્રી લુહારવા પ્રા શાળા લખ્યું છે. આ પ્રમાણપત્ર કોણ કોણે ચોંટાડ્યું છે? આ પ્રમાણપત્ર જીતેશ સરે ચોંટાડ્યું છે. આગળ શું લખ્યું છે? આગળ ગણિત ગણિત.